અરે ભારત, જો તમે કહેતો તો
બોલો. ના, પહેલા તમે મને શું કીધું કેજો.
ભારત હમ કેટલી શરમાય છે. કોલેજમાં આપણા ભેગો થયો ને મળ્યો ને એને જ હરકત હાલના હાલ છે. બોલો, મારે શું કેવું તને?
તે ના હોય પ્રેમ ક્યારે ઓછો થાય?
ના થાય
ઉપરથી વધતો જાય છે પ્રેમ તો. હે બોલો ને.
તાણ. અને હું કહું છું, અમ થોડું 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 કોમ આપણે બાકી છે ને, અને પછી જેટલું કોમ પટે ને એવા સીધા આપણે ફરવા.
હા હા, હું વિચારું છું કે ખારી જગ્યાએ આપણે ફરવા જઈએ કે મસ્ત અમે, કારણ કે આપણે બંને એકલા છીએ, આપણે
જો બી કદી
બેટા.
તો.
તારા માટે એવું રાખ્યું કદી?
બાપુજી,
હા, આવો, જય શ્રી કૃષ્ણ.
હા
બાપુજી, બાપા તબિયત કેવી છે?
હા બેટા,
બેહો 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 બેહો.
બસ હાલ તો શરીર સારું છે બેટા.
બે બે બે
હા, આ તો
કેવું છે કયો?
એ
હવ
સેધન બેધન લાવ લાવ લાવ.
પાણી લેતા આવજો જજો.
જમાઈ હાલ તો શાંતિ છે બેટા.
બાપુજી, તમારી તબિયત કેવી છે?
હા, બસ સારું છે બેટા.
અને ઘરે બધો
ઘરે બધો મજામાં, બધો મજામાં, બધો તાર ભાઈ ને તાર ભાભી ને બધો મજામાં.
બધો મજામાં છે કે? અને પેલા ટેણિયા શું કરે છે?
એ તો ના, એ તો બે જણા તો રમે જોઈને ને હાલમાં જોઈને ના જોઈને એવું.
ફઈને યાદે નહીં કરતા ને?
અને
એમાં વિચાર કર્યો તો કીધું લાય તને છોડીના ઘેર દસ દાડા ગાઢ આવું.
હા, ના ના, સારું કર્યું ને, જરૂરત હતી.
બાપુજી બસ
આહ્યા તે બસ આનંદ મજા જ છે. અને ભલાન છોકરોને એવું કર્યું તમારે હાલો ભલો ભાઈ
બસ શાંતિ.
એવું
હા,
ફુવાની યાદ આપજો. હે
કારણ અમે રમાડવાને એટલો ટાઈમ થયો. બોલો, શાનું આપવું છે? પણ હા હા, કોમ કેટલું વધી ગયું તમે જોવો ને તો ના પૂછે વાત.
પણ તમે
બોલો,
હા, એટલે કોમ તો કરવું પડે કે.
બાપુજી, તો તમારી તબિયત તો સારી છે ને? આ મોઢું ચમ તમારું ઉતરી ગયું છે?
હા, મને
આટલું મોટું થઈ ગયું છે.
ના, એટલે મને તો કશું નહીં થયું, પણ મુકુર લાય તને છોડીના ઘેર રી આવું.
કોઈ ઘરવાળો ઘરવાળો હેરાન તો નહીં કરતો કા?
હા
હેરાન તો કોઈ નહીં એમાં.
તઈ તાર ચિંતા ના કરો, ઓય રો તઈ તાર અમારે ટેકો થાય ને કોઈ ચિંતા નહીં, અમે બે છીએ તઈ.
હા બાપુજી, હા હા, બે થી ત્રણ બીજું હું હે.
અને આપણા કોઈને જો વાયતરમાં તો ત્રણ વીઘા ઘઉં આપવા છે અને પાંચ વીઘા જેવી તમાકુ બાકી છે હજુ.
હા,
હા બરોબર. ના ના, શાંતિ શાંતિ કોમ કરવા.
હા, અને ત્રણ વીઘા વાવી છે, પોચ એર્યો
હા
તમે સહેજે ચિંતા ના કરતા, મારા બાપુજી હવે આયા છે કે આપણને બધું કરાવી દે.
એ તો ટેકો કરશી જ કે મને ખબર છે. અને પેલા લસકાન પાળીઓ બે દોઢ વીઘાનો બોધવાન મારે તો પંદર તો બેસ્યો છે.
હા, એ હું તો કહેતી હતી પેલી પંદર ભેંસો છે કે તમે નથી કે બે લેવાની, એ લઈ લો.
હમ ઓ
બાપુજી કરે, બાપુજીને બધી ખબર પડે છે, નાનપણથી હું એનાથી જ શીખી છું.
બસ ભાઈ, ગયડો ગાડા વાળો આપણને શું સમજણ પડે?
હા
આખી જિંદગી મજૂરી કર્યા મેરા મરી ગયા, કેમ ખબર ના પડે?
વાત સાચી છે બાપુજી. હારું, તમે આડા પડો, હું ચા બનાવીને આવું. હો
તઈ તાર ચિંતા નહીં કરવાની, અમોન ટેકો કરજો ને બસ, બીજું શું જોવો?
બસ, બીજું શું જોઈએ? ખેતરમાં બાપુજી થોડો ટેકો કરજો અને બે ભેંસો લાવીએ છે કે એનું તમે જોજો, બીજું તો હું વધારે.
અને આ બે વીઘા હમણાં હાલ જ ઓર પલાળ તાઈને હોદનાર સોંપી દઈએ એટલે પટી જાય.
હા હા
અને બીજા પછી રાતનો પાવર છે ને, આ થોડું ચાટ જેવું છે પણ તો એ વાળવું તો પડશે કા.
હા, એ વાત સાચી છે.
અગિયાર વાગે આવશે એટલે એ પાછું ત્રણ વીઘા પલળી જાય એટલે.
તે તમે કહેતા હતા કે રાત્રે કોણ જાય, તમે ને બાપુજી જતા આવજો, હું ત્યાં સુધી રોટલો બનાવી દે. હે બાપુજી?
હા, અમે બે જણા જવું
હા બાપુજી, તમે આડા પડી જો હાલ, પછી ખેતરમાં જવાનું છે તમારે.
અને ખાવા સિવાય તો ચિંતા નહીં.
હા
દૂધ નું કર, દૂધ નું કર, તાર બાપો છે, દૂધ નું કર.
હા, કરું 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 કરું.
તાર બે દૂધ નું કરો.
બેહો બેહો.
લાય ફટાફટ ગેસ કર.
હા હા, લાવ લાવ લાવ.
અલ્યા જો જવું ઈકણ માર તો છોડીને ઘેર આવ્યો, કીધું કોમ ના કરવું પડે તે હોય કે ને કોમ હોમું આવ્યું, શું કરવાનું કર.
હા, હું કઉ છું સુખ શાંતિ તઈ તાર બેહો, દૂધ નું થાય છે, વાટકો ભરીને તઈ તાર પીજો.
હા
હું પેલા પાવડા છે ને ઓર હોધવા છે કે રાતે અગિયાર વાગે પોણી વળશે પાછું.
ઓવા
આ સુબાનું હેરાન થયું એનાથી કમ્પ્લીટ કરીને મેલું કે હો તઈ તાર બેહો.
ઓવા હા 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 હા. કોઈ તો જમઈ પાવડા હળાઈને તૈયાર કરવાની વાતો કરું છું ને મારો હા કાઢી નાખી. રાતે પોણતમાં લઈ જાય, અત્યારે પાછા ઓર પલાળવાના અને પાછા હોદનાર પાછા તમાકુ ચોકયાની પછા કોક આઈડિયા કરવું પડશે, નકર કોમ કર્યામાં હા નીકળી જા. બેટા ભારતે આવજે.
હા બાપુજી, હા બાપુજી,
બેટા ચોકડો બેટા તું.
હા બાપુજી, બાપુજી આ બાજુ શું થયું?
બેટા મને દેખાય થોડું ઓછું દેખાય બેટા.
હા બાપુજી, શું કહો છો તમને?
હા મને બેટા જો આમાં કેવું થયું ખબર છે, ચાર પાંચ દાડા હું ગયો તો ને તો કણ.
હા બાપુજી, આ બાજુ આ બાજુ.
હા બેટા, એટલે ચાર પાંચ દાડા ચેરી હું ગયો તો દવાખાને, તે મને ડોક્ટરે કીધું કે તમે મોત્ય ઉતરાઈ દો તો તમારી ઓછો કમ્પ્લીટ રહી, પણ હું મોત્ય ઉતરાયો નહીં અને કે અઠવાડિયામાં તમારું ઓછો જતી રહી.
હા હા, હાય હાય બાપુજી, તમે કોઈ ના કહો તો બેહી જજો.
આજ હાચુકલી બેટા મારું ઓછો જતી રહી.
આ બે બે બેસો બેસો.
બેટા
બા- બાપુજી, આ બાજુ નહીં, બાજુ નહીં, થોડા થોડા આ બાજુ, આ બાજુ.
બેટા મને હમુરદું નહીં દેખાતું બેટા.
હા હા બાપુજી, તમે આ બેહો બેહો. ના, એ બાજુ નહીં, એ બાજુ નહીં.
હા હા બેટા, હા બેટા, હા બેટા બેહું બે બેહું બેહું બેટા.
હા બેહો બેહો. હા બાપુજી, તમે કેમ કીધું ના?
હા
તમારી હાલત આટલી ખરાબ છે.
પણ બેટા હું આ મગજમાં ભૂલી ગયો, આ તો બંધ થઈ ગયું દેખાતું તાને.
અલ્યા એ હોબળો છો બાપુજી કે છે મને કોઈ દેખાતું નહીં.
હું થયું
જો કે બાપુજી કેમ આવું કે છે?
પણ હું થયું સુબાનું?
જમાઈ મને દેખાતું નહીં હશો.
બાપુજી, તમે આવું ના કહો. અલ્યા જો કે બાપુજી નું થયું
જમાઈ
હા રે, હા
અચાનક.
જમાઈ મને દેખાતું નહીં.
હા રહ્યો, પણ હું આ બાજુ છું, આ બાજુ આ બાજુ.
હા મને દેખાતું નહીં, મને દેખાતું નહીં હમુરદું. એ એ ડોક્ટરે મને એમ કીધું કે તમે મોતે ઉતરાઈ દેજો, પણ હું મોતે ઉતરાયો ના એટલે આ ઓશો બંધ થઈ ગઈ, દેખાતું પારતો નહીં.
પણ શ્યામ હું સુબાનું હું થઈ ગયું? મને કીધું તો પોસ હજાર ટેકો ના કરો તો અહીંથી.
હા કે
બાપુજી આ બાજુ, આ બાજુ.
એ ભલ્યો ને મને ખબર છે, હાલા કંજૂસ કાટ છે, એક રૂપિયો ના વાપરું.
બાપુજી આ બાજુ.
હું હસ કરાવું તમને?
પણ જમાઈ એમાં શું કરું કયો, મને દેખાતું નહીં એમાં શું કરું કયો?
કોક કરો તમે, કોક વિચાર.
બેહો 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 બેહો, આરામ કર આરામ કર.
આમાં મારો મોત્યો ઉતરાવો, મને ચશ્મા લાવો
શું બીજા ઘેર છો તમે? તો તમારા છોડીને ઘેર જ છો.
બેટા મને.
અને હું એ તમારા છોકરા જેવો જ છું જમાઈ.
હા જમાઈ તમે અમારા છોકરા જેવા હો વરના થઈ ગયા.
ના ના જમાઈ, આ બાજુ બાપુ,
આ બાજુ આ બાજુ આ બાજુ,
હા હા બેટા,
કોક કરો, કોક વિચારો કે હવે.
બેટા હું આવ્યો ઊંઘું, મારે કોઈક જરૂર પડે ને તો તું ટોયકો પાડું ને તરત આવજે હો બેટા.
હા હા બાપુજી, તમે તમે આડા પડી જાઓ.
હા હું ઊંઘું હે.
હા
હા
કશો વાંધો નહીં.
હું કેવું છું, કોક જો કા બાપુજીને ચમ અચાનક હું થઈ ગયું?
હું તો શું ભૂવો છું જોવું લીધું તો વાતો છે એવી કરું છું.
તો આને દવાખાને, બાપુજીને દવાખાને બતાડવું પડે કોક.
વતાઈએ છે બાનું થોડો આરામ તો થવા દે.
કઈ રીતે આરામ થવા દે? હું આમાં મને ચિંતા થાય છે હોબળો ક.
હા લ્યો, આ બાજુ શંકુ લ્યો, ઓ શંકુ લ્યો, આ બાજુ ઓ શંકુ આ બાજુ લાવ્યો છું હું.
બાપુજી આ બાજુ, આ બાજુ.
આ બાજુ લાયા જમાઈ.
ના ના બાપુજી,
એ બાજ લ્યો, લ્યો આ બાજ, બસ તમને આ બાજ ફાવે.
બાપુજી બાપુજી આ બાજુ આવી જાઓ.
હારું
હાય, મને તો ચિંતા થઈ. હું બાપુજી માટે દૂધ ગરમ કરીને લઈને આવું છું.
હારું, નક્કી કોક ડાળમાં કાળું છે મને લાગે છે. હાલ હમણાં પેલા ભંઠિયા ને ભંઠિયા આ તો ચમ ભરાઈ રહ્યા છે. હા તોય કમ્પ્લીટ સેવા રૂપાળા હેડીને આયા છે. બોલો, આ માથા પોટલું મેલી. હમ મને ખબર પડી જાય બાલ્યા, તારે તારી બુદ્ધિ વાપરવી પડશે. મારો બેટો મારો હારો પણ હોશિયાર છે, કેટલી બુદ્ધિ વાપરે. કોમ કરતા જોર આવે છે એટલે તમાકુ ને બમાકુ ને બધું વાત વાપરી એટલે તરત વાતળો થઈ ગયો. તારનો વાતળો નતો.
જમાઈ મને તારા ચમ દેખાય?
હવ હા
તારા દેખાય? ધોળા દાડા રાત પડી
ના
તાર મને તારા દેખાય.
હા
મને તારા ચમ દેખાય?
દાળો છે એટલે
રાત પડી
શેતુ છે, શેતુ સારો શેતુ ખાવાનો.
શેતું નહીં, મને તારા દેખાય, મને તારા દેખાય.
હમ હમ તમારા તારા તો હું આમાં કાઢી નાખું, તમે જોવો હમણાં ખાલી. આમ કોઈ હા જેવું સરસ છે?
ના જમે, મને તો કોઈ હા જેવું ચડતું જ નહીં, મને કોઈ ચિંતા નહીં.
હમ
હા હા જેવું નહીં, ખાલી દેખાતું નહીં ને એટલું. હા બોલો જમે, શું કહેતા હતા?
આ પેલું અધરું વાળ્યું પેલ બાદથી તાના ગોધા ગોધા હું ના પાડું છું કે અધરમ બેધરમ શું મેલા છે?
હા એટલે ઈકણ ચોકણ મેલ્યો જમાઈ, વાયકણ પડે યાદરો.
હમ તાને આ હું ના પાડું છું પણ
તમે આ હું અડી મને વાયકણ કોક અડી.
આ સેતુડીને ગોધા બધા ચિકન મોના ગોડીને કહું છું, હું કપાઈ દે.
બેટા ભારતી, એ બેટા ભારતી, આ શેતુરી ગોધા વાગુ મને.
હા બાપુજી,
બેટા આવજે, મને શેતુરી ગોધા વાગુ.
હા હા, ક્યાં વાગે છે?
બેટા હવે માથામાં જ્યાં
હા હું ના પાડું છું, આ ભૂલમાં પીને જતા રહ્યા હતા મળે. આ પેલો ગોધો વાંચ્યો
હાય હાય બાપુજી, ના જવાય એ બાજુ.
બે
બેટા, પણ હું શું જઉં કે? હા લ્યો.
ઈ નહીં બે હું મારી વાત સાંભળો.
હા હા
એક કામ કર,
હા
હા
હું થોડા ઓન ફેવર થાઉં છે એમ કયા થોડો પગ છૂટો થાય તાણે.
એવું હોય?
જમાઈ મને ઊંઘી રહેવા દે કે.
પણ મારી વાત સાંભળો, થોડું ફરીએ તો પગ છૂટો થાય એમ તમારે.
વાત સાચી છે બાપુજી.
હા
થોડું અમે આટો બાટો મારતો. બાપુજી મારી વાત સાંભળો, હું તમને શું કેવું છું, ડોક્ટર બોક્ટર આપણે બતાડે છે, તમે સહેજે ચિંતા ના કરતા હો.
હા પણ હા બેટા બોલ.
થોડું બાપુજીને હા
હા બેટા નહીં ચિંતા કરો.
થોડું ફેવરું ને ફેવરું.
ફરાવતા ફર. હા
હા બેટા આવજે તાર હો બેટા.
હા હા બાપુજી, હા બાપુજી, હો હા હા બાપુજી.
બેટા આવજે હો. હા બેટા આવજે. પણ જમાઈ પણ મને શું બતાવશો, હું તો ભારતો નહીં.
તમારે કશું જોવું નહીં. લ્યો હલો બે તું તાર બે.
હા હેડો
ધ્યાનથી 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 હો, ધ્યાનથી.
હા હા લ્યો બાપા, શેડી શેડી હેડ્યા.
જમાઈ આ હું આ હું
હા આ આપો રસ્તો છે, કાસું નેડિયું આવ્યું.
કાચું ને રહ્યું, મન તો દેખાતું નહીં એટલે આપડે તમે હવે ભંઠ વાયા તા રહ્યું બરાબર.
ઓવે પેલ ઓવે તાના જોવો કે
જમે ચોકન જવાનું હો?
હા, મારો બેટો હન કે હું બાળતો નહીં છે, પાઇપો કૂદી ગયો. બહુ ચીટર છે, મને ખબર છે, નખરો કરે.
આ જમઈ મારું બેટું જમઈ મને પાઇપો સમ કુડારું છું, એનું કોક શક તો નહીં પડી ગયું? પણ ના લેડો જમઈ.
આવો જો
જમઈ આમાં કેટલે જવાનું છે?
આ બાળો કાય આમ
વળાંક આવ્યો? હા
અમે ખબર પડી કા દતંગ છે, દતંગ છે, કોપો કરવાનો કોમ કરવા પડ્યું છે એટલે. હળો તમા તમારી દવા કરું.
જમઈ ચો જવાનું? હા
બસ જો આ કપાસ એવા છે આપણા જો. હે
હા મન તો તારા દેખાય, તારા દેખાય.
હા, એ તો પેલી તારાળી સાર લે છે, તાણ તારા દેખાય છે.
હે બૈરું ચાલે,
ઓવે
પણ બૈરું કોઈ દેખાતું નહીં મન તો.
હા, તે તમે શું બાળો છો દેખાય તમોન?
હા મને તો દેખાય.
ભૂલી ગયા, ભૂલી ગયા, એટલો ચીટર છે.
હા હા ભૂલી ગયો હું.
હું હજુ દવા કરું તારી. જો પગ કેટલો છૂટો થયો રૂપાળો.
જમે ચોકણા આયા આપડે?
એ આપણા ઘેર બેહો બેહો, હમ બેહો બેહો, લ્યો આરામ કરો, આરામ કરો થઈ જા.
હવે બેવ
હા એ આરામ કરો, શાંતિ ઊંઘો.
જમે હોય શંકુ લાવજો.
લ્યો આ રહ્યું શંકુ, ઊંઘો.
આમાં ઊંઘું શાંતિ ગયો.
પબડી આ બધા બાર આય, બાર આય.
હા,
તારા બાપો રહ્યા ને, આ બાજા આ બાજા, તાર બાપો રહ્યા ને ભાળું છે, દતંગ કરે છે, ઢુંકલા કરે છે. જો
હું ખોટી ખોટી વાતો કરું, મારા બાપ વિશે એક શબ્દ બોલ્યો છે ને તો આ ઘરમાંથી જતી રે.
ભાઈ હું ખોટો નહીં, હાસો છું.
અરે હું સાચો છું એટલે મારા પપ્પાને આવું બધું થયું છે ને તમે આવી રીતે હું બોલો છો? તમે
તારા જોવું છે, તારા જોવું છે, બાળું છે કે નહીં બાળતા? લે મારા અંકાથે બોલે ને હુઈ ગયા છે, હાલત થાશે આજે.
મને વિશ્વાસ નહીં થતો આ બધી વસ્તુઓમાં. બાપુજી
બોલે બોલે મારા અંકાથે તું બોલ્યા સાલ્યાવાના. હમ ખાલી હું આઈડિયા મારું એ તો આટલા રસ જોઈ રે બાય. હમ બોલે ને તું બોલ્યા જોઈ રે, બોલ્યા વાળા જોઈ રે, કેવું થાય છે.
હું કરો છો પણ એ તો કયો. અલ્યા પૈસા ચમ આવી રીતે મૂકો છો?
હમ ખબર પડે કહું છે કહું નહીં. હમણાં હાફ છે ગો છે બધું દેખા હમણાં.
પણ હું
રૂપિયા પાડશે એટલે ઓછો જતી રેલી હમણાં પાછી આવી જશે. હમ હમ
આ તારી લ્યો જમાઈને શું કરું છું? જમાઈને તો મને તો ખાવાનું ના પૂછ્યું ને સોડીએ કશું ના પૂછ્યું. લાગે છે શીખર ગયો લે. ભગવાન આટલી પ્રાર્થના કરું કે કાયરો રસ્તો ને જારજો હું જીવ તાર કરી આ પાંચસો ની નોટ વાળો રસ્તો પૂરો ના થવા દેતા.
બાપુજી,
આ રસ્તો કદી પૂરો થયો નહીં, તમે પૂરા થયો ત્યાં સુધી.
તમે આટલું મોટું નાટક,
જોયું જોયું જોજે તારો બાપો પણ કેટલો ધતંગ કરે છે. પાંચસો નોટો ચોથી દેખોની
બાપુજી તમે આટલું મોટું નાટક કર્યું કે તમને નહીં દેખાતું? એનું કારણ મન હું જાણી શકું છું? કેમ આવું બધું કર્યું તમે? બોલો, બોલતા ચમ નહીં?
કેમ ભાઈ આવે છે ખૂબ?
તો ખબર પડે છે હું કેટલી ટેન્શનમાં આવી હતી, તમે આવી રીતે નાટકો કરો છો મારા આગળ.
બધી મને ખબર પડે છે.
બાપુજી બોલો તો ખરા.
કોમ સોરી કોમ સોરી કોમ સોરી, કોમ કરવું કાઠું, કોમ કરવું કાઠું પડે છે.
બાપુજી બોલો, કેમ આવું કરતા હતા?
બોલો,
તો બેટા આમ
આ તો મારા સસરાજી ના હોય તો વહેલા લપડાઈ નાખ્યા હોય.
બાપુજી આજે તમારા કારણે હું મારા ઘરવાળાના સામે મોટું બતાવવા લાયક નહીં રહી. ખબર હું તમારે કેટલા વખોણ કર્યા છે ઈયોના આગળ, ખબર છે તમે કેટલું બોલીશું હારું હારું. બાપુજી બોલો કે કોઈ તો બોલો.
હું તમને કોમ કરાવવા એક ના લઈ જો. મી તો કીધું શાંતિથી આવીને ખાલી આ મજૂર બજૂર હોય ને સાપ આમથી આમ ફેરો મારીને ઓટો મારીને જોવો, રેખ દેખ રાખો, આમ ખવરાઈને રૂપાળા એવા રાખો. તો આ સુધી કદી એવું રાખ્યું છે?
તમને એવું લાગ્યું બાપુજી કે તમારી છોકરીને તમારે જમાઈ જે તમને આટલો બધો પ્રેમ કરે છે તમને આવી રીતે કોમ કરાવશે?
હું મજૂર કરીને અમે બધું તમાકુ કપ્પા આ સુધી તમે શાને કર્યું મારું કોમ?
ક્યારે તમે અહીંયા આયા આયા છો? ક્યારે બી કોમ કરાવ્યું છે?
તાર પછી તાર સુખ શાંતિ ખો, મજા કરો. તારે
બેહો, આવો આવો,
બેટા તો ભૂલ થઈ ગઈ.
ખાવા બાવા કાટલી ચીરો બીરો બનાવ્યો હતો. રાખો રાખો, તાર વાપા રાખો.
રાખો બાપુજી, નહીં જોતા પૈસા.
તમારી સોળી નસીબદાર હ તે મારા જેવો જમાઈ મળ્યો તમોન.
હવે તો
હા, ભગવાનને રૂપિયાનો પાર નહીં મેલ્યો. શું કેવું
વાત સાચી.
જાય.